જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિડીયો પૂરો જોજો, ફૂડ કોમેડી વિડીયો નવો આવી ગયો છે, તો વિડીયો જોવાનું ક્યારેય ના ભૂલતા અને એસબી હિન્દુસ્તાની ટીમની ચેનલને પૂરેપૂરો સપોર્ટ કરજો. જય માતાજી, જય રોમાધણી. તો બ્લોગમાં જોડાયેલા રહેજો અને ત્યાંથી તમને ખબર પડે કે આપણા વિડીયોની કેવી આનંદ હોય છે.
જય માતાજી, જય હર્ષિત માતા. આજે તમારું મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ચલો, હું તમને મારા નવા બ્લોગની શરૂઆત કરાવું. આ છે મારો મિત્ર.
જય માતાજી.
મિત્ર, બે ત્રણ શબ્દ બોલી દે.
શું કહેવા માંગો છો, બોલો.
તમને આ શબ્દ તમારે બે ત્રણ બોલી દો.
અમે કામ કરીએ જ છીએ. આ મારો ભાઈબંધ છે અને બીજું તમને બતાવશે મારો ભાઈબંધ. તો બીજું ભાઈબંધ આપણે બતાવી દઈએ અમને આપણે શું શું કામ કરીએ છીએ. લાઈવ કામ બતાવી દઈએ.
તમને એક એક વસ્તુ તમને મળી રહેશે બ્રાન્ડેડ સસ્તા ભાવમાં. ચલો, તો અમને અમારા શેઠની તમને મુલાકાત કરાવું. શેઠ, શેઠ, આ છે અમારા શેઠ. કરિયાણાની તો વાત કરીએ તો કરિયાણામાં તો એક એક વસ્તુ પણ તમને બ્રાન્ડેડ મળી રહેશે. ચાની વાત કરીએ તો ચા તો કિલોમાં તમને ફ્રીમાં મળી રહેશે. જુઓ તમે, 1 કિલો અંગાત 150 ગ્રામ ચા ફ્રી. ચલો, તમને હવે મારો મિત્ર તમને બે ત્રણ શબ્દ કહેશે. મિત્ર, આઈ જા, બે ત્રણ શબ્દ કહેવા.
શું કહેવા માંગો છો, બોલો. તમને ગરમ મસાલાની મુલાકાત કરાવું. આ છે ખડા મસાલા.
આગળ આગળ આગળ. બિસ્કિટની તો વાત જ ના થાય.
કિસાન કેચઅપ.
શું વાત કરો છો? આગળ.
આટા મેગી.
બહુ વસ્તુ છે અહીં તો, તમને એક એક વસ્તુ તમને બ્રાન્ડેડ મળી રહેશે. બિસ્કિટ તો બધા જ બાય વન ગેટ વન છે, એકની જોડે એક ફ્રી છે. બતાય એક આદું સેમ્પલ. સીએનસી બીજા બતાય.
મેરી લાઇટ.
તમને બ્રાન્ડેડ એક એક વસ્તુ મળી રહેશે. જય માતાજી, જય હર્ષિત માતા.